Welcome back. વિરામ બાદ વાત કરીએ મતના મહાસંગ્રામ વિશે. ગુજરાતમાં લોકસભાની પચીસ બેઠકો પર સરેરાશ સાહીઠ ટકા મતદાન થયું છે, તો વલસાડ અને ભરૂચમાં ઓગણસિત્તેર ટકા મતદાન નોંધાયું છે. બનાસકાંઠા અને છોટાઉદેપુરમાં અડસઠ ટકા મતદાન નોંધાયું, તો આણંદ અને બારડોલીમાં ચોસઠ ટકા મતદાન થયું છે. સાબરકાંઠામાં ત્રેસઠ ટકા મતદાન થયું છે, જ્યારે વડોદરામાં એકસઠ ટકા મતદાન નોંધાયું છે. સૌથી ઓછું મતદાન અમરેલીમાં ઓગણપચાસ પોઈન્ટ બાવીસ ટકા નોંધાયું છે, તો અમદાવાદ પશ્ચિમમાં ચોપન ટકા અને પૂર્વમાં ત્રેપન ટકા મતદાન નોંધાયું છે. ગુજરાત હાઈકોર્ટમાં ભરતીની જાહેરાત કરવામાં આવી છે. સ્ટેનોગ્રાફર અને ટ્રાન્સલેટરની ભરતી કરવામાં આવી છે. સ્ટેનોગ્રાફરની બસો ચુમ્માળીસ અને ટ્રાન્સલેટરની સોળ જગ્યા પર ભરતી થશે. ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. ભરતી માટે વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષની રહેશે. છવ્વીસ મે સુધીમાં ભરતી માટે ફોર્મ ભરી શકવા ભરી શકશે. તો ગુજરાત હાઈકોર્ટ કે ઓજસ વેબસાઇટ પરથી આ ફોર્મ ભરી શકાશે. બંને પોસ્ટ માટે અનામત કેટેગરીના ઉમેદવાર માટે સાતસો પચાસ રૂપિયા એપ્લિકેશન ફી છે, જ્યારે અન્ય કેટેગરી માટે ઉમેદવાર માટે પંદરસો રૂપિયા એપ્લિકેશન ફી છે. ટ્રાન્સલેટરની પોસ્ટ માટે સો માર્કના એમસીક્યુ, સો માર્કની ટ્રાન્સલેશન ટેસ્ટ લેવામાં આવશે. તો સ્ટેનોગ્રાફીની પોસ્ટ માટે સો માર્કની એલિમિનેશન ટેસ્ટ રહેશે, સો માર્કની ટ્રાન્સલેશન ટેસ્ટ અને વાઇવા લેવામાં આવશે.